હેલો ગાઈસ, આ વિડીયો લેક્ચરમાં તમારા ધોરણ બાર સાયન્સના ફિઝિક્સના ચેપ્ટર વનનો ખૂબ આઈએમપી એવો ટોપિક જે બે માર્કમાં અથવા તો ત્રણ માર્કમાં પૂછાય જ હોય, તો એ છે વિદ્યુત ક્ષેત્ર રેખાની લાક્ષણિકતાઓ જણાવો. આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શું છે, કોને કહેવાય છે, બધું આગળ આપણે જોઈ ગયા છે. હવે એની લાક્ષણિકતાઓ શું છે કે એના કે કહેતા કે ગુણધર્મ શું છે તેના વિશે આપણે સમજીશું. એ પહેલાં એને લખવાનું કઈ રીતે એ આપણે આગળ છેલ્લે કહીશું કે આ રીતે આટલા મુદ્દામાં શબ્દ એ શબ્દ એ જણાવી દઈશું. હવે એ વાત છે કે જો બે માર્કમાં હોય તો ટોટલ ચાર મુદ્દા લખજો અને ત્રણ માર્કમાં હોય તો ટોટલ છ મુદ્દા મિનિમમ લખવાના, તો પૂરેપૂરા માર્ક આપણને પ્રાપ્ત થશે. તો ચાલો આ બે માર્ક અને ત્રણ માર્ક હવે આપણે આજે જ મેળવી લઈએ. તો શરૂ કરીએ છે કે આ વિદ્યુત ક્ષેત્ર રેખાની લાક્ષણિકતાઓ જણાવો. તો હા ભાઈ, જણાવીએ. તો શરૂ કરીએ. પહેલી લાક્ષણિકતા આપણે ઓલરેડી એ જાણીએ છીએ કે જો ધન વિદ્યુત ભાર હોય તો એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવી હોય? બહાર તરફ. અને જો ઋણ વિદ્યુત ભાર હોય તો એની વિદ્યુત ક્ષેત્ર રેખા કેવી હોય? અંદર તરફ. બહાર ધન હોય તો બહાર તરફ અને ઋણ વિદ્યુત ભાર હોય તો અંદર તરફ. તો હવે જો ધન અને ઋણ વિદ્યુત ભાર આપણે સાથે લઈએ તો વિદ્યુત ક્ષેત્ર રેખા એમની વચ્ચે દોરતા ધન તો બહાર તરફ, ઋણ તો અંદર તરફ. કહેતા કે વિદ્યુત ક્ષેત્ર રેખા ધન વિદ્યુત ભારથી નીકળીને ઋણ વિદ્યુત ભારમાં અંત પામે છે. તો આ એની પહેલી લાક્ષણિકતા કે વિદ્યુત ભાર ધન અને ઋણ છે તો વિદ્યુત ક્ષેત્ર રેખા ધન વિદ્યુત ભારમાંથી ઋણ વિદ્યુત ભાર તરફ આવે છે. સેમ હવે બીજી લાક્ષણિકતા તરફ આગળ વધીએ. કઈ રીતે લખવી એ આગળ આપણે જણાવીશું. બીજી લાક્ષણિકતા, વિદ્યુત ક્ષેત્ર રેખા ક્યારેય આવા બંધ ગારા રચતી નથી. આવા કે આવા મતલબ કોઈ પણ ટાઈપના આવા બંધ ગારા રચે નહીં. Round shape, circle shape, rectangle shape એવો કોઈ એ આડી હોઈ શકે, સીધી હોઈ શકે, ટૂંકી હોઈ શકે, વાંકી હોઈ શકે, પણ ક્યારેય બંધ ન હોઈ શકે. તો આ શું થયું એનો એક બીજો પોઈન્ટ કે બંધ ગારા ન રચે. હવે આપણે આગળ નેક્સ્ટ ત્રીજા પોઈન્ટ પર જઈએ. ત્રીજો પોઈન્ટ, જો ક્ષેત્ર રેખા નજીક નજીક તો આપણું વિદ્યુત ક્ષેત્ર ઈ પ્રબળ. જો ક્ષેત્ર રેખાઓ છૂટી છૂટી તો આપણું વિદ્યુત ક્ષેત્ર નિર્બળ. હવે આ જે ત્રીજો મુદ્દો છે એને આપણે આગળ સમજીએ, તો એ પહેલાં એના માટે ચોથો મુદ્દો આપણે લખીએ, પછી આપણે એના પરથી ત્રીજો મુદ્દો પણ સમજીશું. ચોથો મુદ્દો છે કે વિદ્યુત ભારની જે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ હોય છે તે ગોળીય સમમિતિ ધરાવે છે. ગોળીય સમમિતિ કહેતા કે ધારો કે ધન વિદ્યુત ભાર લઈએ કે ઋણ વિદ્યુત ભાર, ચાલો બંને લઈ લઈએ. તો ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર લીધેલા છે, એમની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આપણે ડ્રો કરીએ તો કંઈક આ પ્રમાણે આપણે એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ દોરીએ છીએ. તો આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ દોરતા કેવી શેપમાં આપણે દોરીએ છીએ? જો એક તો પહેલા ધન વિદ્યુત ભાર છે તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ બહાર તરફ, ઋણ વિદ્યુત ભાર છે તો અંદર તરફ. તો અરાઉન્ડ આપણે કયો શેપ લઈએ છે? ગોળ. વિદ્યુત કયો વિદ્યુત ક્ષેત્ર રેખાઓના અરાઉન્ડ શેપ કેવો છે? ગોળ. તો કહેતા કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ગોળીય સમમિતિ ધરાવે છે. હવે આ પોઈન્ટ પર વાત કરીએ કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નજીક નજીક હોય તો વિદ્યુત ક્ષેત્ર ઈ આપણું પ્રબળ. આમ અહીંયા નજીક જોઈએ તો કે ધન વિદ્યુત ભાર છે, એની જે નજીકનો વિસ્તાર છે ને ત્યાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ દૂરની કમ્પેરિઝનમાં નજીક છે. આ દૂર જતી જાય છે એમ છૂટી છૂટી થતી જાય છે, તો એ જે છૂટી છૂટી થાય એટલે કે એ નિર્બળ. અને અહીંયા નજીકના વિસ્તારમાં શું છે? નજીક નજીક છે કમ્પેર ટુ this, તો એ ત્યાં વિદ્યુત ક્ષેત્ર પ્રબળ છે એમ કહી શકાય. તો આ જે એરિયા છે ત્યાં વિદ્યુત ક્ષેત્ર પ્રબળ, આ જે દૂરનો એરિયા છે ત્યાં વિદ્યુત ક્ષેત્ર નિર્બળ. આપણે શોર્ટમાં એમ પણ કહી શકીએ કે વિદ્યુત ભારની નજીકના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર પ્રબળ, કેમ કે ત્યાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવી હોય છે? નજીક નજીક. અને જેમ જેમ દૂર જતા જઈએ તેમ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવી થતી જાય છે? છૂટી છૂટી. તો ત્યાં વિદ્યુત ક્ષેત્ર આપણું કેવું થાય છે? નિર્બળ. તો ચાર મુદ્દા સમજ્યા. હવે આપણે પાંચમા મુદ્દા તરફ આગળ વધીએ. મુદ્દા નંબર પાંચ, આ મેં વિદ્યુત ક્ષેત્ર રેખા દર્શાવેલી છે. આ વિદ્યુત ક્ષેત્ર રેખા એ સમાન વિદ્યુત ક્ષેત્રની છે. સમાન વિદ્યુત ક્ષેત્રની વિદ્યુત ક્ષેત્ર રેખા. જો સમાન વિદ્યુત ક્ષેત્ર હોય તો એની વિદ્યુત ક્ષેત્ર રેખા કંઈક આ પ્રમાણે દર્શાવી શકાય કે જે એકબીજાથી સમાન અંતરે હોય અને એકબીજાને સમાંતર હોય, એકબીજાને સમાંતર હોય અને એકબીજાથી સરખા ડિસ્ટન્સે આવેલી હોય તો એને આપણે સમાન વિદ્યુત ક્ષેત્રની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કહીશું. તો આ છે એનો પાંચમો મુદ્દો. હવે છઠ્ઠો મુદ્દા તરફ આગળ જઈએ. કઈ રીતે લખવું એક વખત ફરી કહું, છેલ્લે આપણે જોઈશું બધા મુદ્દા સમજી લીધા પછી. તો આ છેલ્લો મુદ્દો છે કે જો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આવી ક્યારેય ન હોઈ શકે. આવી એટલે કે ક્યારેય એકબીજાને છેદતી ન હોઈ શકે, એકબીજાને કાપતી ન હોઈ શકે. વિદ્યુત ક્ષેત્ર રેખા ચાહે સીધી હોય, ચાહે વાંકી હોય, ચાહે ઊંધી છતી હોય, ગમે તે રીતે હોય, પણ એકબીજાને છેદતું નહીં. એકબીજાથી એકદમ નજીકથી પસાર થતી હોય કાં તો એકબીજાથી એકદમ દૂરથી પસાર થતી હોય, પણ એકબીજાને ક્યારેય અડતી નથી કે એકબીજાને ક્યારેય છેદતી નથી. તો શા માટે આવું કે આગળ આપણે જોઈશું, પણ એક મુદ્દો ખાસ નોંધી લો કે એકબીજાની ભલે ને એકદમ નજીક નજીક હોય, એકબીજાથી ભલે ને એ લોકોની વચ્ચેનું અંતર એક સેન્ટીમીટરનું પણ હોય, પણ એ ક્યારે એકબીજાને છેદે તો નહીં જ. તો થાય શું? તો કદાચ છેદી જાય તો પ્રોબ્લેમ શું થાય? તો પ્રોબ્લેમ એ થાય કે આપણે પહેલાં એ જોયું હતું કે જ્યાં આપણે જે બિંદુ પાસે આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા જોઈતી હોય ત્યાં આપણે ક્ષેત્ર રેખાને સ્પર્શક દોરવો પડે. તો આ બિંદુ પાસે આપણે વિદ્યુત ક્ષેત્ર જોઈએ છે તો અહીંયા મારે સ્પર્શક દોરવો પડે. તો સ્પર્શક અહીંયા મને બે મળે છે, કહેતા કે અહીંયા વિદ્યુત ક્ષેત્રની બે દિશા મળે છે મને, તો એમાંથી કન્સિડર કઈ કરું? આવું તો પોસિબલ જ ના હોય કે કોઈ એક બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની બે દિશા હોય. વિદ્યુત ક્ષેત્રની તો એક જ દિશા હોય, ચાહે ઉપર હોય, નીચે હોય, આડે હોય, જમણે હોય, ઊંધી હોય, છતી હોય, ગમે તે દિશા હોય, પણ બે દિશા ના જ હોય. તો આવું એટલા માટે શક્ય નથી કારણ કે છેદ બિંદુ આગળ આપણને વિદ્યુત ક્ષેત્રની બે દિશા મળે છે. તો કે વિદ્યુત ક્ષેત્ર રેખા એકબીજાને છેદે નહીં. શા માટે? તો કે છેદ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની બે દિશા મળે, જે શક્ય નથી. તો આ થઈ ગયા છ મુદ્દા શાના? તો કે વિદ્યુત ક્ષેત્ર રેખાની લાક્ષણિકતાના. હવે આ ખૂબ આઈએમપી એવો ટોપિક છે, તો એને આપણે લખવો કઈ રીતે એક્ઝામમાં? આપણને સમજ બધી પડતી હોય, આપણે બધું આવડતું પણ હોય, પણ જો આપણે લખવામાં ભૂલ કરીએ ને તો આપણને માર્ક મળે નહીં ને આપણને માર્ક લખવાના મળે છે. તો આને લખવું કઈ રીતે હવે એ આપણે જોઈએ. તો હું એક નોટપેન તમે લઈ લો અને જેમ જેમ હું બોલું તેમ તમે લખતા જાઓ. તો પહેલાં તો ક્વેશ્ચન મારો કે વિદ્યુત ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો, બાજુમાં એના માર્ક્સ પણ લખી દો કે બે માર્કનો છે કે ત્રણ માર્કમાં પણ એ પૂછાઈ શકે. અને આઈએમપી છે એમ પણ લખો, એટલે કે વાંચવા બેસે ત્યારે એની પર જ પહેલાં નજર પડે. આ ક્વેશ્ચન એવો છે કે એને છોડાય ના, બીજું તમે બધું રવા દો ને આ ચેપ્ટરમાંથી આ વાંચીને જાઓ તો પણ ચાલે. એનો મતલબ એવું નહીં કે બીજું વાંચવાનું નહીં, પણ આ કરીને તો જવાનું જ એમ. તો હવે મુદ્દો મારો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ નીચે મુજબ વર્ણવી શકાય. નવો પોઈન્ટ બનાવો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ધન વિદ્યુત ભારમાંથી નીકળી ઋણ વિદ્યુત ભારમાં અંત પામે છે. નવો મુદ્દો બનાવો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારેય પણ બંધ ગારા રચતી નથી. ત્રીજો મુદ્દો બનાવો, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ નજીક નજીક હોય તો વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હોય છે. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છૂટી છૂટી હોય તો વિદ્યુત ક્ષેત્ર નિર્બળ હોય છે. આમ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પરથી આપણે વિદ્યુત ક્ષેત્રની પ્રબળતા જાણી શકીએ છીએ. નવો મુદ્દો બનાવો, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ગોળીય સમમિતિ ધરાવે છે. એના પછીનો મુદ્દો બનાવો કે સમાન વિદ્યુત ક્ષેત્રની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એકબીજાથી સમાન અંતરે અને એકબીજાને સમાંતર હોય છે. એના પછીનો મુદ્દો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ક્યારેય પણ એકબીજાને છેદતી નથી, કારણ કે જો આમ થાય તો છેદ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની બે દિશા મળે, જે શક્ય નથી. તો આ થઈ ગયા. આટલું તમે લખશો તો એના ડેફિનેટલી પૂરેપૂરા ત્રણ માર્ક તમારા હાથમાં છે. તો આજે જ આ ત્રણ માર્કને મેળવી લો ને તૈયાર આ ટોપિક કરી લો.